શ્રી અમૃત બાપાની હે માડી, આ દુનિયામાં એક એવું કહે છે ને કે દવાથી દારૂ બંધ થઈ જશે, પણ આ કંઈ એવી દવા બની નહીં માડી કે દારૂ બંધ કરાવી શકે. કોઈ એવો ભૂવો નહીં માડી કે દારૂ બંધ કરાવી શકે માડી. પણ જે તમે મારી આ દારૂ બંધ કરવાની જે વ્યસન જે હતી મારી બંધ કરાવી દીધી ને માડી, એ વિશેષ મારે શું જોઈએ મારી મેલડી? મેલડી આજથી વીસ વર્ષ પહેલાંથી મારા ઘરવાળા દારૂ પીએ, પોતે બ્રાહ્મણ છે અમે, પણ સંગ એવો મારી લાગી ગયો તો મારી નાનપણનો, તો દારૂ બંધ જ નહોતો થતો. એ લીધે મારું આખું પરિવાર ડૂબતું ગયું મારી મેલડી. પણ મારી આજે એવો મારી તમને તારે છે ને મારી, એવું તો આ દુનિયામાં કોઈ માડી નહીં માડી, કોઈ માં નહીં માડી એવું તારી શકે મારી એવી. અને મારી અમે બારથી ચારનું મારી ભજન જેટલું શક્તિ પ્રમાણે હું કરી શકું છું મારી. પણ મારી હજુ એટલું કહું છું કે મારી ચાર વાગ્યા સુધી તારું ભજન કરું મારી, એટલી શક્તિમાં તારા જોડે મારે જોઈએ છે. બીજું મારે શું જોઈએ મારી મેલડી, બીજું શું જોઈએ મારી?
કેટલા સમયથી વ્યસન પર?